કેમ હલાવા દીધી આને કેમ ગાડી હલાવા દી હતી હે એમાં લે કોકને મારી નાખશે ત્યારે

તો જરૂર એની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે કોન્ટ્રાક્ટર સામે પણ કાર્યવાહી કરવામાં આવશે અને સખત આપણે સૂચના આપીશું કે જેની પાસે યોગ્ય લાઇસન્સ ન હોય તેવી કોઈ પણ વ્યક્તિ રાજકોટ મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ હેઠળ ન હોય લાયસન્સ ન હોય તેવી કોઈ વ્યક્તિ ટીપર વાન ન ચલાવી શકે આવી કડક સૂચના પણ આપવામાં આવશે અને એની તકેદારી પણ હવે રાખવામાં આવશે સુનિશ્ચિત કરીશું આપણે કે આવી કોઈ ઘટના ન બને Okay so thank you mm -hmm. okay.